ડીસા પાલનપુર નેશનલ હાઈવે પર રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. રોડ ક્રોસ કરી રહેલ રાહદારીને અજાણ્યો વાહન ચાલક ટક્કર મારી ફરાર થઈ જતા રાહદારીનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. ડીસા પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી અકસ્માતોની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. ડીસા પાલનપુર નેશનલ હાઈવે ઉપર હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ છે. ડીસાના ભોયણ પાસે રહેતો જીવા તગાભાઈ વાતી નામનો ચાલીસ વર્ષીય યુવક રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે સમયે પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલ અજાણ્યો વાહન ચાલક યુવકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં રોડ ઉપર પટકાતા જ યુવકને ગંભીર ઇજા પહોંચતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું અને બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ વાહનની ટીમ પણ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી. એક સંતાનના પિતાનું આકસ્મિક મોત થતાં પરિવારમાં માતમ છવાયો અને મૃતકના પરિવારજનો તંત્ર સામે રોષે ભરાયા. આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ રોકાયા હતા અને યુવકના મોતની કલ્પાંત કરી રહેલા પરિવારજનોને સાંત્વના આપી હતી. ડીસા તાલુકા પોલીસ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી.